શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો જો આપણે વૈયા છે શાકભાજી ઉતારવા. ઉચ્ચન પપ્પાએ જો પાયતા ચડાવી લીધા છે અને શાકભાજી ઉતારવાનું કરી દીધું છે શરૂઆત. ચાલો ફેમિલી, રવિયા ઉતારવાનું કરી દીધી છે શરૂઆત.
હાલો બધે જય માતાજી, જય મંગલ.
ચાલો ફેમિલી,
આ રોજ ને રોજ હું રમવા વાત કરી આવી.
તો ચાલો ફેમિલી, રવિયા ઉતારવાનું કરી દીધું છે શરૂઆત મસ્ત મજાની. ચાલો આપણે રવિયા ઉતારવાનું કરી દીધી છે શરૂઆત મસ્ત મજાની. જુઓ, અને રવિયા છે ને આજ બધા ઉતારી જ લેવાના છે. બહુ કાંઈ છે નહીં, પણ હવે છે એ તો ઉતારવા પડશે. બાકી ફેમિલી જો, હા
હાલો, જો એટલા ઉતાર લીધા છે ને હવે જો આ એટલા તોડીએ છીએ.
જો ફાલ કાંક આવી રીતનો છે, ચાક ચાક છોડવા છે પણ ફાલ નથી.
હાલ એટલે તોડી નાખે એટલે આ એક રીંગણી વીસ ત્રીસ રીંગણા છે, હજી પણ તોડવાના છે હો.
હા હા, આપણે તોડી લઈએ, ઉતારી લઈએ. જુઓ, એક જ છોડવેથી. પણ આ બી છે ને ફેમિલી અલગ છે. બાકી ફેમિલી છે ને શાકભાજીના વ્લોગ આપણે બનાવીએ, પણ સમય રહે ત્યારે બનાવીએ, ક્યારેક ઉતારવાનું ક્યારેક જ ન હોય ભાગ્યે. બે દિવસ થા જો આપણે છે ને શાકભાજી ઉતારવાની રજા હતી અને આજ શરૂઆત કરી દીધી છે પાછી શાકભાજી ઉતારવાની. તો ચાલો ફેમિલી, વિડીયામાં કન્ટિન્યુ રહેજો. પેલી ડોલું ભરી લીધું છે મસ્ત મજાનું અને ઠલવી નાખી ફટાફટ. ઉછન પપ્પા ઠલવે છે ડોલું. ચાલો ડોલું ઠલવી નાખી ફટાફટ ને પાછા મંડી ઉતારવા.
હમ હાલો તો
એટલે ગાંહડી બાંધી લીધી છે રવિયાની કમ્પ્લેટ અને હવે જાય મેકવાન. પછી હવે છે ને આપણે ધાણા ભાજીની શરૂઆત કરી દઈએ. તો ચાલો ફેમિલી, ધાણા ભાજીનો કેરો કવડો થઈ ગયો ને એ બતાવું તમને. તો ફેમિલી આપણે કહેતા હતા કે ઓલી વાડીમાં ધાણા ભાજી ખેંચવા જ આવી, તો આપણું કંઈ હાલવા દીધું નહીં.
આમ આમ જોડી વાળ નાખવાની ટના ટન.
તો હવે ઉત્સન પપ્પા કહે કે આ વાડીમાં આપણે ખેંચી નાખીએ, આમાં ખડે બહુ થઈ ગયું.
જો
અને પછી છે ને ફેમિલી જો જોડી વળે એવી થઈ ગઈ કોથમરી અને આમાં છે ને
આવી આવી મસ્ત કરીને જો ને આવો ધોળા જો સફેદ કેવા મૂળિયા થઈ ગયા, તે વેપારી ઘરાક લઈ.
હમ હમ એટલે જો અહીંયા છે એટલો કેરો છે હવે મસ્ત મજાનો. આ બાકી છે ને આને હજી સફાઈ કરવાની છે આ કેરામાં ખડની. અને પછી હવે હું વાવેતર કરી એ વીડિયો આપણા જોતા રહો એટલે ખબર પડશે જ તે એટલામાં કા. અને જો આમાં બધે ઝૂડા વાળીને મેકી દીધા છે મસ્ત મજાના. તો આપણે છે ને પાછા ઘર હમીવાડી છે ને એમાં વહી આવ્યા હો.
તો આ વાડીમાં છે ને આપણે ધાણા ભાજી આ વાડીમાં બે કેરા બનાવેલા છે અને બાકી હેઠે એક કેરો છે, પણ એ હજી આપણે એક પાણ પાવાનું છે હજી તો બીજી આપણી બીજી વાડીમાં છે. હમણાં આગળ બતાવ્યો તો એ કેરો છે જ તે, પણ ઉછન પપ્પા કે આમાં વાવેતર કરવાનું છે એટલે આ છે ને પેલા ખેંચી નાખવીને આમથી તે ઝૂડા વળે એવી થઈ ગઈ છે. જો ખેંચે છે ઉછન પપ્પા,
મસ્ત મજાની થઈ ગઈ.
જો આવી રીતે ખેંચી લે, પછી આને કાંઈ ધોવી નહીં પડે કા.
હમ હમ.
તો ચાલો ફેમિલી ફટાફટ મંડી ખેંચવા. ફેમિલી હમણાં આગળ આપણે કેરો જોયો ને ત્યારે કેટલું ખડ હતું આમાં, જુઓ બે બાજુ. તો આપણે છે ને કેરો આખો ગોળી નાખ્યો છે અને નીરાવ સારો નીકળ્યો ને તે ભેંસને નીરી દીધો છે. બાકી કોથમરીના ધાણા ભાજીનો પોટકું બાંધીને મેકી આવ્યા છે અને પછી આ કેરો સારો કરી નાખ્યો છે. અને હવે જો આમ આવી રીતે છે ને એને હુકાવા દેવાનું છે રપટીઓ હાંકી બે દિવસ, પછી આમાં રોપાણ કરવાનું છે. હજી કાલમાં ધાણા ભાજીની છે ને બધી લઈ લેવાની છે, પછી કાલમાં રોપાણ થશે ફેમિલી. અને અત્યારના પોરનો નજારો છે ને એકદમ ફર્સ્ટ ક્લાસ છે. અને હજી છે ને આપણે પાલક વાઢવા જવાનું છે, એ ઓલી વાડીમાં જવાનું છે, એ ત્યાં અહીંયા પાછળ છે. અને આ છે ઘરની હમી ફેમિલી. તો ચાલો ફેમિલી આપણે ફટાફટ છે ને પાલક વાઢી આવીને આમાં દૂધીના વેલા છે ને જો ઉગ્યા છે, બહુ નરવા છે મસ્ત મજાના, એટલે એકાદો દૂધીનો વેલો રહેવા દઈશું ફેમિલી. જો અત્યારે છે ને રોપાણ ગમે એ બકાલાનું કરો ને તો અત્યારે બહુ ફર્સ્ટ ક્લાસ જ થાય. બાકી અહીંયા તો વેલો બહુ મોટો થઈ ગયો, પણ એ છે ને વચ્ચે છે એટલે એ ખેંચી નાખવો પડશે, એટલે આ બાજુનો રાખશું. અને ચાલો ફેમિલી કે હવે જાય ઘરે અને ફટાફટ છે ને વૈયા જાય પાલક વાટવા. અત્યારે છે ને ફેમિલી આ છે ને ઘરે લઈ જવાનું છે આપણે, પાણી કરી કે નહીં તો ઘરે લઈ જવાનું છે રપટિયું. અને હાલો હવે બધું મેકી જો ડોલમાં.
હાલે તારું ઓઠણી.
હાલો થઈ ગયું છે બીજા દિવસનું ગુડ મોર્નિંગ. અને કાલમાં તો આપણે જો પછી એટલું કામ કર્યું, પછી તો કાંઈ વિડીયો બનાવ્યો નતો. તો ચાલો ફેમિલી અત્યારે જો આપણે શરૂઆત કરી દીધી છે ધાણા ભાજી વાટવાની. કાલમાં કહેતા આપણે ઓલી વાડીમાં વાટવી છે, તો ધાણા ભાજી આપણે જોઈ લો ફેમિલી એક નંબર. અને આમ જુઓ કેમ જુઓ એક નંબર ધાણા ભાજી થઈ ગઈ છે. અને વાટ મેકી દીધો છે આપણે મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ. અને આ ધાણા ભાજી છે ને ત્રીસ દિવસમાં થઈ જાય એ છે કા.
હમ.
બે કેરા આપણે વાઢ લીધા છે અને આ જો હજી વાઢવાનો સમય મળ્યો નથી, ઓલી વાડીમાં થઈ ગઈ છે. તો ચાલો ફેમિલી ફટાફટ વાઢવા માંડીને. આમાં છે ને આપણે રવિયા રોપેલા છે, રવિયાનો રોપ. તો જો રીંગણીનો રોપ કેવો મસ્ત થઈ ગયો છે, એક નંબર સરસ મજાનો. તો ચાલો ફેમિલી ફટાફટ મંડી વાઢવા. અને આપણે ધાણા ભાજી થઈ ગઈ છે એક નંબર, કાંઈ ઘટે નહીં એવી. નાજમાં કેટલું કામ કરશું, વિડીયામ લેવાશે એટલું લેશું, વિડીયામ કન્ટિન્યુ રહેજો.
ચાલો ફેમિલી, વિડીયો. ચાલો ફેમિલી, આપણે ધાણા ભાજી જો એટલી ખેંચી લીધી છે, એટલે કે વાટી લીધી, જો પોટકું બાંધી દીધું મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. અને મૂળા ખેંચવાના છે ફેમિલી, પણ જો તૂટવા મીંડા છે અત્યારે, ઝાકળ બહુ છે, જો કેવા સરસ મજાના તૂટી ગયા છે. તો પછી હવે ઝાકળ ઉડે પછી મૂળા ખેંચી લઈ ફેમિલી, મસ્ત મજાના. ફેમિલી, આપણે છે ને ગાજર ગાજરને છે ને ત્રિકમ લેવો પડશે કા, તો હવે ગાજર મંડી ખેંચવા. અને અત્યારનું લોકેશન મસ્ત મજાનું આવે છે, સરસ મજાનું, જો સુપર. તો ચાલો ફેમિલી, વિડીયામાં કન્ટિન્યુ રહેજો. પાલક બધી છે ને ફેમિલી, આપણે વાઢા વાકે જો બધી મોગરીઓ આવી ગયું છે જો. અને પાલકના કેરા તો આપણે છે ને આ બાજુ છે. તો ચાલો ફેમિલી, હવે ફટાફટ મંડી ગાજર ખેંચવા. અને આ કામ તો હવે પૂરું થઈ ગયું. આપણે જો મસ્ત મજાની ધાણા ભાજી બધી વાટી લીધી છે, જેટલી વાટવાની હતી એટલી. અને પાલકનો કેરો અહીંયા છે ને એક છે જો. અને આ ધાણા ભાજી પાછળથી વાવી છે, પણ આને હવે ગોળવી પડશે, કામના કાંઈ પાર હોય નહીં. અને આ છોડવો છે હવાનો મસ્ત મજાનો. તો ચાલો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચાલો ફેમિલી, ગાજર કાઢવાનું કરી દીધું છે ચાલુ આપણે મસ્ત મજાનું. અને પાછળ બેન ને જો ભરતા જાય છે. અને ગાજર છે ને, ગાજર આપણે છે ને આવી રીતે હોય કાઢવાના, ખેંચાતા નથી ઓણ, નકર જમીન છે ને આપણે હાવ કોશિશ છે, પણ ઓણ નથી ખેંચાણા ફેમિલી. તો જો મેં એટલા ખેંચી નાખ્યા છે, આવી રીતે ખેંચવાના હોય, નકર તો પેલા ખેંચાતા પાળે પાળે ખેંચી લીધા. હવે જો આમ કાઢવાના. તો હાલો ફેમિલી, વિડીયામાં કન્ટિન્યુ રહેજો. ફેમિલી, આપણે તો છે ને બીટ કાયમ ખેંચતા, પણ તન્વિષાબેનના હાથમાં જુઓ કેવું બીટ આવ્યું, એક કિલાનું બીટ હો, જુઓ એક કિલોગ્રામ. અને એના લોદર જુઓ કેટલા મસ્તીના છે. અને ઉર્મિલાબેન જુઓ લોદર ઓલા બીટ ખેંચે છે, બતાવું હું તમને. પપ્પાએ જો મૂળા ખેંચવાની શરૂઆત કરી દીધી છે, પાણી શરૂ છે આપણે આ વાડીમાં અને મૂળા ખેંચે છે. અને બીટ બતાવું હું તમને, જાઓ આવડા આવડા બીટ છે. અને એક બીટ પાછું અલગ પ્રકારનું ધોળું. અને એ તે આપણે છે ને ઉર્મિલાબેને ટેસ્ટ માર્યો હતો, પણ એ કે આ તો બહુ ગળ્યું છે, સકરિયા જેવું એ કે. તો હવે બીટ છે ને છેલ્લા છે એટલે બધા ખેંચીને કચરો ને બસરો ને બધું નાખી દઈએ આજમાં. તો હા, બધા આવ્યા છે, આજ રવિવાર છે તે વાડીમાં જુઓ ઉછન પપ્પા મૂળા ખેંચે છે.
જુઓ, તો શાકભાજી તો હાજર જુઓ આપણે મસ્ત મજાના ખેંચી નાખ્યા છે ને, પછી હાથે હાથે છે ને બધી ધૂળ ખેર નાખવી, આને ધોવા નથી આપણે એટલે. અને હજી જો એક અહીંથી જુઓ બાંધવાના બાકી છે, સફાઈ કરવાની, અને બાકી બીટ પડ્યું છે જુઓ. તો ચાલો ફેમિલી, હવે ફટાફટ છે ને બધી શાકભાજી છે ને લેવાઈ ગઈ છે. હવે મૂળા બધા ખેંચી લઈએ અને પછીમાં છે ને આપણે બધી શાકભાજીની સફાઈ કરવી પડશે. જુઓ પાછા આપણે મૂળાનું રોપણ કરી દીધું પાળે કા. મૂળા છે ને ફેમિલી એક નંબર થઈ ગયા છે પાછા મસ્ત મજાના તાજા તાજા. અને આપણે પાછા બેન જવો લાવી બીટ ખેંચીને, બેનને વાંચવાનું છે પણ પાછા ઘડીક કે કામ કરાવી, ઘડીક કે મદદ કરાવી, પછી તડકા વખતે વાંચશું. હવે તો ઉનાળો વર્તાઈ ગયો છે એટલે તડકા વખતે વાંચશે. જવો બીટ પણ એક નંબર હો. તો ચાલો ફેમિલી, હવે ફટાફટ છે ને બધું બાંધી લઈ બકાલું. હજી જો ધાણા ભાજી અહીંયા ખેંચેલી પડી છે ભારો, તો એ ઘરે લઈ જવાનું છે. અને વિડીયામાં કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી આપણે છે ને ધાણા ભાજી મેં તમને બતાવી એમ કે આપણે ગોઠણથી માથે માથે આવી ગઈ છે જુઓ. અને આપણે મૂળા ખેંચી લીધા છે અને હજી ઓલી બાજુ છે ને ખેંચેલા પડ્યા છે, એ સફાઈ કરવાની છે ઘરે જઈને. તો ચાલો ફેમિલી, અને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. ક્યારેક એન્ડ આપવાનું ભૂલાઈ જાય ફેમિલી. Bye bye.